હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. હર હર મહાદેવ.
મહાદેવ, બધાને નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે.
નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે.
તો આપણે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા, સેમ ડાયલોગ છે આપણો.
તો ફેમિલી, હવે રૂટીન કામ બધું હતું તો ઘરનું પતાવી દીધું.
બધું પતાવી રહ્યા અને હવે થોડું નવરાશ પળ મળી છે, તો હવે થોડીક વાર.
હમ નવરાશ પણ મળી છે, એટલે જો પોતે તો જો ને નવરા જ ન હોય આખો દિવસ એમ.
તો ફેમિલી, આપણે નવરા નહીં હોતા ફેમિલી, આપણે વિડીયોનું બધાનું કામ, આપણે વિડીયોનું બધું કામ હોય.
એટલે મને નવરાશ મળી છે ફેમિલી, કારણ કે હું સવાર હા હું સવારથી કામ કરતી હતી એટલે હું હવે નવરી થઈ છું.
અમાર મારું કામ કેવું હોય, ફટાફટ હોય એમ, ઝડપી હોય બધું. નાનું કામ બધું સ્લો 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 સ્લો.
હા, સાહેબને ખાલી ફોનમાં જ મથવાનું હોય ને, આપણે તો પગને હાથ ચલાવવાના હોય
તો ફેમિલી કહેજો, ફોનમાં મથું વધારે કાઠું હોય, બધું વિડીયો એડિટિંગ કરવું બધું કાઠું હોય કે ઘરનું કામ કરવું?
કે ઘરનું કામ કરવું કાઠું છે?
મેં તો કામ તો બે એક જ છે ને.
નો
ફોનમાં કરો કામ કરો કે પછી વાસણ કસો કચરા વાળો નો એવું.
નો. હા, કોમેન્ટ કરજો, ભૂલતા ભૂલતા નહીં.
તો ફેમિલી કોમેન્ટ કરજો, આજે બેનું મોબાઈલમાં એડિટિંગ ને વિડીયો એડિટિંગ ને બધું સહેલું હોય કે ઘરનું કામ કરવું, તો ફટાફટ કોમેન્ટ કરજો.
હા,
ને હવે ફટાફટ આપણે
તો જવાનું
મારે જવું આજ તો ખેતર, કેટલા બે ત્રણ ઘણા દિવસ થઈ ગયા, અઠવાડિયા ઉપર થઈ ગયું કે સાંજે જવું.
સાંજે જશે.
હા તો ચલો સાંજે જશું. તો હવે ફેમિલી આપણે હવે મેડમ પારસ રોધવાની તૈયારી કરે, તો હવે રોધવાની એમને જોઈ લઈએ, પછી રોધી ખાઈ અને પાછું કોમેડી આજ વિડીયો આપણે બનેલો હોય એડિટ કરવાનો હોય, એટલે પાછું ઈ રહ્યો વીડિયો એડિટ કરવા માંડીએ. તો ફેમિલી બન્યા રહેજો વિડીયોમાં. આજે વિડીયો બહુ જ મજા આવશે, કેમ કે વિડીયો ટાઇટલ મેં ચાલુ કર્યું એટલે મજા જ આવશે, કેમ કે આના વિડીયોમાં સારા હોય છે, બહુ મસ્ત હોય છે,
હા, કોઈ ભલી વાર નહીં હોતો, નથી સારા હોતા. આજથી હું વિડીયોમાં નહીં આવું, કારણ કે મારા વિડીયો સારા નથી હોતા એકચ્યુઅલી, એટલે
ના ના બહુ સારા હોય છે અને બહુ જ સારા હોય છે. એટલે આપણે આજે અમે બંનેને વિડીયો સ્ટાર્ટ કર્યો, તો ફેમિલી સપોર્ટ કરજો મને પાછા. બસ ઓકે.
હમ કોઈ સપોર્ટ નહીં કરે તમને.
તો ફેમિલી હવે ફટાફટ ફેમિલી મારા આમાં કોઈ લાઈક કરજો, આમાં કા લાઈક ના કરતા.
મને મને એકલીને જ સપોર્ટ કરજો.
તો ફેમિલી હવે આપણે ફટાફટ રોધવાનું રોધવાનું હોય,
પૌવા ખાધા, હવે કાલ રોધવાનું કાલ.
આ તો રોધવાનું નહીં. તો ફેમિલી રોધી ખાવાનું ના હોય ડાયરેક્ટ હવે કાલ.
ફેમિલી આવી જાય વાડામાં ને આજે નાવાની બહુ જ ઈચ્છા હતી, તો પહેલાં નાના છોકરા નાતા હતા, હવે મોટાને નાવાની ઈચ્છા થઈ. તો આજ તો ફૂલ એવો સ્વિમિંગ પુલ ભરી કાઢે છે, ટપીને ટપીને નળી પણ મોડી દીધી તો ફૂલ ભરી કાઢે હો. તો આજ મારે પણ નાવાની ઈચ્છા છે ને વિરાટને પણ નાવાની ઈચ્છા છે, તો આપણે બધાએ ભેગા થઈને નાશો તો મજા આવી જશે ફેમિલીને. ગરમી પણ બહુ છે એટલે આજે જો સાહેબે માથામાં મહેંદી લગાવી, દેશી મહેંદી દેશી મહેંદી લગાવી છે ને હવે સાહેબ માથું ધોઈને તરત જ નાવાની તૈયારી કરીએ. તો ગુગીબેન તો ઓલરેડી કઈના એ પલળી જ ગયા હે. ગુગીબેન તો હે ને ખાલી શરીર જ બનાવી હો, કોમના કશું નહીં. ગુગી આટલી ડોલો ઉપાડી હોત ને ગુગીને અડધું શરીર થઈ ગયું હોત, પણ ગુગી રહી ને ટેચ્યુ હો, ટેચ્યુ અમારે. તો ફેમિલી જુઓ કેટલો મસ્ત અમને આવવાની ઈચ્છા થઈ જાય, એટલો મોટો સ્વિમિંગ પુલ ભરી કાઢ્યો છે. તો ફેમિલી ફટાફટ પડીએ પછી અંદર.
અમારા વિશ્વાબેન જો થાકી ગયા હે. કેટલું
બે હજાર લીટર લખેલું હ.
ફેમિલી? બે હજાર લીટર પાણી માય હ અંદર.
હા, કમ્પ્લીટ બે હજાર લીટર.
ફેમિલી, કેવી મજા આવી જાય નાવાની, વાવ. તો ફેમિલી, ચલો હવે બધા અંદર પડીએ ફટાફટ.
ફેમિલી, આ બાજુ જોઈએ એક વખત છોકરા માટે આપણે સ્વિમિંગ પુલ ભર્યું હતું, આપણી મહેનત કરીને ભર્યું હતું ને એનો લાભ કોણ ઉઠાઈ રહ્યા? બીજા માણસો ઉપાડી રહ્યા. હમણાં સારું સારું બોલતા હતા, એ ભાઈ ઉભરાઈ જાય ને કેટલો કેટલો ભર્યો જોઈ લો, નકરું ઉભરાઈ ઉભરાઈને આ પોણી હેડી જાય એટલો ભર્યો.
પણ આમ તો આપણે થોડા જ બધા આટલે વધારે ભર્યો. ઈ મકાન આ જુઓ, ઈ મકાન.
હા, એમાં પેલી બાજુ રહો ભાઈ, નક ભાઈ ખાલી થઈ જાય. તો ફેમિલી, હવે આપણો વારો, આપણે પણ નહીં લઈએ.
તમારે નહીં રહેવાનું.
ના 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 રેખા, એમને ના થાય. બે તો ફેમિલી જોઈએ કે નહીં, હવે થોડી વાર કંટાળ્યા તો થોડો નાસ્તો મંગાવે ને. હંમેશા તમે એમ નાહો ને બરોબર ના સ્વિમિંગ પુલમાં નાહો ને ભૂખ લાગી જાય, એટલે આપણને ભૂખ લાગે છે, બધા માટે નાસ્તો કે હું હમણાં મંગાવ્યા
ફેમિલી, આવી ગયા છીએ વાડામાં. અત્યારે છે ને અમારે ટાઈમ થઈ જાય છે કોમેડી વિડીયો બનાવવાનો. તો ફેમિલી, જો આપણે સાડી બાડી પહેરી દીધી છે ને રેડી થઈ છે
ને આપણે પણ નાઇટી અને બંડી પહેરી લીધી છે ફેમિલી.
ફેમિલી. જો,
આપણે પણ આજે વાઘા બદલી દીધા, કેમ કે મને હવે તો જે પબ્લિક જે હોય ને કપડા ઉપરથી જ ઓળખાઈ જાય. મેં કે મારા ભાભીને વિડીયો બનાવો ને આજ જે બે શર્ટ
કારણ કે સાહેબ હમણાંથી હે ને બે શર્ટ પહેરે, એમને શર્ટ કેટલા બધા હ, દસ થી પંદર શર્ટ, પણ એમના હાથમાં બે શર્ટ આવી, એક વાદળી કલરનો ને કયો, હા એ હા
ને ચિત્રવાળો, તે આજ શર્ટ જોઈને જ હું પાછળ ફરેલો હતો ને નિહાળમાં ફોર્મ લેવા ગયો હતો, તે બેન શર્ટ જોઈને જ બે જોઈ ગયા. મને કે મોના, મને કે તમે કે મોના ભાભીનો વિડીયો બનાવું?
મન
હા, મોના ભાભીને બનાવીએ,
હા, એટલે સાહેબને હવે શર્ટ જોઈને જ ઓળખી જાય હે.
ઓળખી જાય મોના ભાભીને.
હમ
તો ફેમિલી, હવે ફટાફટ કોમેડી વિડીયો બનાવવાના છીએ. તો હવે કોમેડી વિડીયો પણ બનાવવા છે ને રીલ પણ મેડમને બનાવી છે. આપણે રીલ બનાવી પણ નહીં બનાવવા દેતી.
સાહેબને હરખી નહીં આવડતી. બીજું ઝૂમ બૂમ કરતા નહીં આવતું. રીલમાં થોડું ઝૂમ હોય ને તો વિડીયો સારો લાગે.
હમ દયા છે રણુજાવાળાની એટલે તો જિંદગી બની જઈ.
અને એમાં વિશ્વાબેનને ઝૂમ સારું આવડે. તો વિશ્વાબેન હજી હે ને મંદિરે જ્યાં છે તો હજી આવ્યા નથી.
ફેમિલી, ફટાફટ હવે ફેસબુકમાં સપોર્ટ કરો ને એક લાખ ફોલોવર કરવાના છે ફેસબુકમાં નહીં યુટ્યુબમાં પણ
હા, સાહેબ હજી હે ને ધ્યાન નથી આવતા હજી વિડીયોમાં, કારણ કે હે ને
ફૂલ ફોકસ કરવાનું. યુટ્યુબમાં ફૂલ મહેનત કરીને એમાં આપણે આગળ
બ્લોગમાં એટલા બધા જબરજસ્ત વિડીયો નથી આવતા. ફેમિલી, તમને તો બધાને ખબર જ હશે.
કોમેડી વિડીયો પણ જસ્ટ ફોર is this,
તો ફેમિલી, હવે મહેનત કરવી પડશે.
કેમ કે આપણે માટી લાવવાનું બધું કામ કાર્ય હોય, પણ અમુક માણસો આપણને કહે કે સાંજે જશે ને સાંજે પડી જશે ફેમિલી.
ફેમિલી પણ મારે સાંજે હે ને જો આજે
તેમ કહેતી હોય કે તમે તાર તમારું કામ ચાલુ રાખો તો આ માટી લાવીને મારે બગીચો બનાવવાનું કામ થાય, પછી મારે ચકલાનું થોડું કરવું હ, કીડીઓનું કરવું હ.
તો ફેમિલી આજે આપણે નાવા રહ્યા. તો ફેમિલી દિવસે કરવાનું, એવું ના હોય કે સાંજે જ કરવાનું હોય, દિવસે કરવાનું થોડું કામ.
એટલે બકા તું શું કે મારી બાજુ આપણે બે કરશે એમ ને એમાં જય સેવા.
તો ફેમિલી જો અત્યારે આપણે નાયા નહીં,
તો ફેમિલી આપણે પહેલાં તો ચકલા માટે પાણી બંધવા માટે લાવવા પરબો બે ત્રણ ઠેકાણા આપણે વાળામાં જ લાવવાની ને એક બે બંધવું ખેતરમાં ને કમ્પ્લીટ ભરવાનું મેન રાખવાનું.
હમ ને માટી લાવી હે ફેમિલી.
ગાયો માટે તો આપણે સુવિધા કરી દીધી છે, કેમ કે પાણી એક ટાઈમે ખોરાક હાલ ઉનાળામાં ના મળે તો ચાલે, પણ પાણીની ગમે તે આપણે આસપાસ રહેતા હોય તો એક કુંડું તો ભરવું જ.
ફેમિલી હજી અમારે વિશ્વાબેન આવે નથી. તો ફેમિલી અમે બે ટોકા ભરીએ છીએ દરરોજ.
કેમ અમે ત્રણ ટોકા ભરીએ ગાયો માટે સ્પેશિયલ.
ને ફેમિલી અહીંયા એકદમ આજે ચોખ્ખું થઈ ગયું છે,
ને હવે ખાલી ને અહીંયા પર ચોખ્ખું થઈ હવે ઉપર બંધવું, કેમ કે ચકલા નીચે નહીં બે, નીચે બે ને તો કૂતરાની બીક રહે, કેમ કે અમુક લાવું મારી દે ને થોડું ઉપર પાણી હોય ને તો વાંધો ના આવે. એટલે આપણે એ બે ખજૂરી ઉપર બંધવા ને બીજું એક આદું બે જેમ સોયડો રહે ને પાણી ઠંડુ રહે ને એ રીતે એ રીતના બંધવા. એક આદું બાવળિયામાં બંધવું એમ કરીને ત્રણ ચાર બંધી દેવા, એટલે શું ઉપર ને ઉપર પાણી પીને ઉડી જાય. નીચે આવી ને ટોકામાં પેલું કરે ને આપણે સેવાનું સેવા કરતા હોય પણ આમ સેવાનો અર્થ પેલો થઈ જાય, એના કરતાં આપણે પહેલથી પેલો કરવું ઉપર બંધવું સારું.
ઉપર બધું સારું, નીચે બાંધીએ ને તો
કેમ કે કૂતરા આવે, ગાયો આવે તો અમુક બધું હરખું ના હોય ટાઈમ ને એટલે.
ફેમિલી જો આપણે બેઠા છીએ ને હવે જીવરા જેવા ઉડે છે અત્યારના ટાઈમે. ના આવા ટાઈમે સાહેબ કે તું વિડીયો બનાવે હે સાંજના ટાઈમે.
તો ફેમિલી હવે કરીએ. હા
તો ફેમિલી
શું બકા
આવા ટાઈમે તમે નહીં કહેતા કે આવા ટાઈમે આપણે વિડીયો બનાવીએ તો સારો આવે.
આવા ટાઈમે એટલે થોડો પાંચ વાગ્યા પછીનો ટાઈમ બકા.
પાંચ વાગ્યાનો પછીનો ટાઈમ બકા તડકો હોય છે.
હા તો તાણે તૈયાર થઈ જવું પડે. તો આ તો જુઓ અંધારામાં આવીને પછી કે વિડીયો સારો બને.
તો ફેમિલી આ માણસ આખો દિવસ નવરું હોય ને એટલે એમને લાગે કે એ બધા નવરા જ હોય આખો દિવસ, એટલે મારે કશું કામ ના કરવાનું હોય. ફેમિલી એકચ્યુઅલી ઘરમાં કાંઈ કામ જ ના હોય, સ્ત્રીને રાંધવાનું ના હોય, કચરા પોતા વાસણ કુછ બી કામ નહીં હોતા અમારા.
પહેલો બાપડો જોઈ રહ્યો.
તો ફેમિલી હે ને એ હે ફુગ્ગા, આપણે ફુગ્ગા જોઈએ.
નહીં નહીં દેખાય. ફોડતી નહીં પાણી નો. હા કરી
તો ફેમિલી આજનો બ્લોગ કોક આવો રહ્યો તો તમને બ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર લખજો અને સારું લાગ્યો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
હજી યુટ્યુબની હાડી પહેરી, યુટ્યુબની હાડી
હા ચમ યુટ્યુબની હાડી
રેડ એન્ડ રેડ, આ યુટ્યુબનું કહેવાય.
એવું?
હા
તો ફેમિલી મેં યુટ્યુબનું બધું પહેર્યું છે ને તો મને એક લાઈક, તો ફેમિલી હે મેં યુટ્યુબની સાડી પહેરી છે તો ફેમિલી મને લાઈક આપજો ને શેર કરજો ને સબસ્ક્રાઈબ કરી દેજો ને.
એકવાર આંખો ખુલ્લી રાખજે એટલે મારા સવારમાં ફોટો પાડવા માટે કોઈ અઘરું ના પડે.
<laughs>
બસ
તથાસ્તુ.
હર હર મહાદેવનો આજનો વિડીયો આપણે પટાઈ દઈએ. પહેલું હર હર મહાદેવ બોલજી. હર હર મહાદેવ.
હર હર મહાદેવ હર.
હમ હર હર મહાદેવ, હર હર મહાદેવ બોલો.
મંગુર નહીં આવડતું,
હર હર મહાદેવ તને કહો.
મંગુર નહીં આવડતું. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.